ખેડા જિલ્લામાં જમીનોના વેપલા અટકાવવાનું નામ લઈ રહ્યા નથી. સમયાંતરે બોગસ દસ્તાવેજોના આધારે જમીનો ખરાદ વેચાણ થતી હોવાના બનાવો સામે આવતા હોય છે, ત્યારે તંત્રની નબળી કામગીરી ઉડીને આંખે વળગે એવી વધુ એક કામગીરી ખેડા જિલ્લાના નડિયાદ પાસે આવેલ ટુંડેલ ગામે જોવા મળી છે. વસો તાલુકાના ટુંડેલ ગામે આવેલી સર્વે નંબર 626 વાળી જમીન કેટલાક ભેજાબાજ ઇસમો દ્વારા બોગસ ડોક્યુમેન્ટ તૈયાર કરી અન્ય વ્યક્તિને વેચી દેવામાં આવી હતી. જે બાબતની જાણ પડોશી ખેતર માલિકને થતાં તેઓએ પહેલા વસો પોલીસ સ્ટેશનમાં અરજીઓ કરી હતી, પરંતુ પોલીસ તરફથી કોઈ સહકાર ન મળતા છેવટે જિલ્લા જમીન તકેદારી સમિતિમાં રજૂઆત કરવામાં આવી હતી. જે બાદ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાનવાળી એસઆઈટીમાં કેસ ચાલી જતા બોગસ ડોક્યુમેન્ટના આધારે રજિસ્ટર દસ્તાવેજો થયા હોવાનું પુરવાર થતાં નડિયાદ સબ રજિસ્ટ્રારને જવાબદારો સામે સંબંધિત પુરાવા સાથે પોલીસ ફરિયાદ કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. જો કે તારીખ 9 જૂનના રોજ આ હુકમ કરવામાં આવ્યો હોવા છતાં એક મહિના બાદ પણ વસો પોલીસ સ્ટેશનમાં મામલે કોઈ ફરિયાદ નોંધાવી નથી, જે બાબત સ્પષ્ટ કરે છે કે સબ રજિસ્ટરને આ ફરિયાદ દાખલ કરવામાં કોઈ રસ નથી. એટલું જ નહીં, અરજદાર દ્વારા જમીન તકેદારી સમિતિમાં રજૂઆત કરી તે પહેલા પણ વસો પોલીસ સ્ટેશનમાં અનેક ધક્કા ખાયા હતા, પરંતુ પોલીસે પણ તે સમયે ફરિયાદ લેવામાં રસ દાખવ્યો ન હતો. જેને લઈ હવે ફરિયાદ નોંધાશે તો શું પોલીસ આ બાબતે યોગ્ય કામગીરી કરશે કે કેમ તે પણ પ્રશ્ન છે.
નામ તમારું?
આશીષ કુમાર મહેન્દ્રભાઈ શાહ.
આશીષભાઈ, તમારે જે આ જમીનમાં ઓર્ડર આવ્યો છે, શું છે આખો વિવાદ, શું હતો, શું તકલીફ હતી, શું છે?
આ લગભગ અમે 50 વર્ષથી અમે ખેતી કરીએ છીએ. 626 3 4 નંબર અમારો છે. આ 3 નંબરમાં અમને જાણ મુજબ આ દસ્તાવેજ ખોટો કરેલો છે. આધાર કાર્ડ, પાન કાર્ડ બધું ખોટું છે. આખો દસ્તાવેજ જ ખોટો છે. એની અંદર નોમ મળતા હતા, મરણ દાખલા ખોટા છે. 626 3 નંબરમાં ટોટલ બધું ખોટું છે. એને દસ્તાવેજ કરીને બારોબાર બીજાને વેચે અને એમને ભાઈ બીજાને વેચે છે. એમાં 3 દસ્તાવેજ થયેલા છે. અને એમાં પેઢીનામું, આધાર કાર્ડ, મરણના દાખલા વત્તા એની અંદર ફોટા, જીવતા માણસના ફોટા છે અને માણસ જે પાટીદાર હતા એના પરમાર કરાયેલા છે.
અને આનો અમને ખાસ એ નોંધ છે કે અમારે આ જે વિડીયો દસ્તાવેજ કર્યો એનો વિડીયોગ્રાફી એ જોવે છે, કયા સાક્ષી હતા, કયા માણસો હતા ઊભા રહેલા. એટલે આખો દસ્તાવેજ જ ખોટો બતાવેલો છે. અને એની નોંધોને આ બધી પડી કઈ રીતે? જે માણસનું મરણ થયા પહેલાં નામ જાહેર થયેલું હોય, જન્મ પહેલાં, એ કઈ આધારે આવે? 1951માં જે ભાઈનું નામ બોલે છે અને 62માં એમનો જન્મ થયો, તો નામ કયા આધારે આવે? બરાબર, જે નામ છે તે રામાભાઈ દેસાઈભાઈનું છે. એમનો જન્મ 62માં છે અને 51ની સાલમાં નામ બોલે છે, એ કયા આધારે બોલે છે? એને એ આધારે એમણે પાવર એટર્ની કરેલી છે. પાવર એટર્ની પેઢીનામું બધું ખોટું કરાયેલું છે.
અત્યારે છેલ્લે શું ઓર્ડર આવ્યો અને કોણે ઓર્ડર કર્યો?
અમે પોલીસ સ્ટેશને ગયા પહેલાં જ અમને જાણ થઈ કે આ બધું કાપવા આવ્યા હતા વારને બધું, તો અમને જાણ થઈ એટલે અમે પછી પોલીસ સ્ટેશન ગયા. અમને પોલીસ સ્ટેશનથી 25-30 વાર બોલાયા, અરજદારને 25-30 વાર બોલાયા, પણ એમને કોઈને ફરિયાદીને કોઈને બોલાયા નહીં.
કયા પોલીસ સ્ટેશન?
વસો પોલીસ સ્ટેશનમાં.
પછી
પછી અમે ફરી ત્યાંથી થાકી ગયા. થાકીને પછી અમે સીટમાં મૂક્યું. હવે સીટમાં મૂક્યું, સીટમાં આજે મહિનો થવા આવ્યો, એનો કોઈ જવાબ નહીં, એની કોઈ એફઆરઆઈ નહીં, ખાલી કાગળે બતાવ્યું છે કે આ તમને આ થશે. હવે થશે એટલે બધું પુરાવા નષ્ટ થાય ત્યાં પછી થશે.
છેલ્લે ઓર્ડર શું આવ્યો?
છેલ્લે ઓર્ડર એવો આવ્યો છે કે આધાર કાર્ડ ને પાન કાર્ડ ફોટા બધું ખોટું દસ્તાવેજ જણાવેલું છે અને સબ રજિસ્ટરને ફરિયાદ કરવાની કહેલી છે.
ક્યારે થયો ઓર્ડર આવ્યો અને અત્યારે ફરિયાદ થઈ કે ના થઈ?
9 તારીખે નાખેલો છે, મને 17 તારીખે મળ્યો. આજે 17 તારીખને આજે 8 તારીખ થઈ.
રજિસ્ટ્રાર ફરિયાદ જ નહીં કરતા?
કશું ફરિયાદ જ કરી હતો આધાર માણસ ફરે છે એમને ખોટા દસ્તાવેજ ને કરીને ફરે છે, આધાર કાર્ડ ખોટું છે, બધા ફરતા છે.